દાહોદ શહેરમાં 5 કલાકમાં 6 ઇંચ વરસાદ પડતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આજે દાહોદ શહેરમાં 5 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ પડતા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. શહેરમાં નવજીવન મિલ રોડ ઉપર આવેલી જળવિહાર સોસાયટીમાં કમર સુધીના પાણી ભરાઈ જતા રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. સોસાયટીમાં દરેક મકાનોમાં પાણી ભરાઈ જતા ફર્નિચર સહિત ઘર વખરીને મોટું નુકસાન પહોંચ્યું હતું. એક તરફ વરસાદ અને લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. રહીશોનું કહેવું છે કે પહેલા ક્યારેય આવી સમસ્યા નહોતી સર્જાઈ, પરંતુ સ્માર્ટ સિટી અંતર્ગત થયેલી કામગીરીમાં પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કે કામગીરી નથી થઈ, જેના કારણે પાણી લોકોના ઘર સુધી પહોંચી ગયા છે. ત્યારે નગરપાલિકાની ટીમ પણ વિવિધ વિસ્તારોમાં પાણીના નિકાલની કામગીરી કરવા માટે જેસીબી લઈને પહોંચી હતી. ચીફ ઓફિસરનું કહેવું છે કે સ્ટ્રોમ વોટર લાઇનમાં જે તેની કેપેસિટી છે તેના કરતાં વધુ પ્રમાણમાં પાણી આવવાથી પાણી રોકાયું હતું. અતિ ભારે વરસાદના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના ઉકેલ માટે પાલિકાની વિવિધ ટીમો કામે લાગી હતી. સ્થાનિકોનું માનવું છે કે સ્માર્ટ સિટી અંતર્ગત બનેલી સ્ટ્રોમ લાઇનનું કામ યોગ્ય રીતે નથી થયું, તેમજ રસ્તાઓ કોઈ પણ જાતના લેવલ વગર ઊંચા બનાવી દેવામાં આવ્યા છે, તેથી પાણીનો નિકાલ નથી થઈ રહ્યો અને પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી છે. આ શરૂઆતનો સમય છે, જ્યારે આવનારા દિવસોમાં દાહોદ માટે કપરી પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતાઓ રહેલી છે, જેથી તંત્ર દ્વારા નક્કર કામગીરી કરી પાણીના નિકાલ માટે કાયમી ઉકેલ લાવવો જરૂરી છે.